નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે દેવ દિવાળી છે. ગુજરાત માટે દેવ દિવાળીનો તહેવાર ગમગીન બની ગયો છે. આજે બે અલગ અલગ અકસ્માતમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં શામળાજીથી દર્શન કરી પરત ફરી રહેલા પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં 4 લોકોના મોત થયા હતા. જ્યારે આજે વહેલી સવારે સુરત અંકલેશ્વર સ્ટેટ હાઈવે પર અન્ય એક અકસ્માતમાં 3ના મોત થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર શામળાજી મંદિરેથી દર્શન કરી પરત ફરી રહેલા પરિવારને અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર મોડાસાના ગળાદર પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં કાર હાઈવે પર આવેલા પુલ પરથી 35 ફૂટ નીચે ખાબકી હતી, જેથી કારમાં સવાર ચારે લોકોના મોત થયા હતા, જેમાં 2 પુરુષો, એક મહિલા અને એક બાળકીનો સમાવેશ થાય છે. અકસ્માતની જાણ થતાં આસપાસમાંથી લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. જ્યારે પોલીસને અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલમાં મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે શામળાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આજનો દિવસ ગુજરાત માટે ગોઝારો સાબિત થયો છે.